નમસ્કાર, News18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું કોમલ. સમાચારમાં સૌથી પહેલા વાત કરીશું અકસ્માતોની વણઝાર વિશે. રાજ્યમાં અકસ્માતોની વણઝાર જોવા મળી રહી છે. એક જ દિવસમાં 6 અકસ્માતમાં 11 લોકોના મોત નીપજ્યા છે. ત્યારે મોરબીમાં અકસ્માતમાં 5ના મોત નીપજ્યા છે. અમરેલીમાં ગમખ્વાર અકસ્માતમાં 3ના મોત નીપજ્યા છે. તો સાબરકાંઠાના પ્રાંતિજમાં અકસ્માતમાં એકનું મોત નીપજ્યું છે. વડોદરામાં 2 અકસ્માતમાં 2 લોકોના મોત નીપજ્યા હોવાનો મામલો સામે આવ્યો છે. તો રાજ્યભરમાં અકસ્માતની વણઝાર જોવા મળી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. મોરબી, વડોદરામાં પણ અકસ્માત સર્જાયો છે. આ તરફ પ્રાંતિજ, સાબરકાંઠાના પણ દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં અકસ્માત સર્જાયો છે અને લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. આ તરફ મોરબીમાં વહેલી સવારે 2 અકસ્માતની ઘટના બની. મોરબીના ચાચા વદરડા ગામ નજીક 4 પદયાત્રીના મોત નીપજ્યા છે. દ્વારકા જતા પદયાત્રીઓને ડમ્પરે અડફેટે લીધા હતા. કમકમાટી ભર્યા તેમના મોત નીપજ્યા છે. તો મોરબીનો આ મામલો સામે આવ્યો છે કે જ્યાં પદયાત્રીઓ ચાલતા પગપાળા મંદિર જઈ રહ્યા હતા અને તે દરમિયાન તેઓને અકસ્માત નડ્યો હતો. જે ડમ્પર ચાલક હતો તે તેજ રફતારની ગતિએ રસ્તા પરથી પસાર થઈ રહ્યો હતો અને તેમના દ્વારા ટક્કર મારવામાં આવી હતી. ચાચા વદરડા ગામ નજીકના આ દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં 4 પદયાત્રીઓ રસ્તા પરથી નીકળી રહ્યા હતા, મંદિર તરફ જવા માટે રવાના થયા હતા અને એકાએક પૂર ઝડપે આવતો જ ડમ્પર ચાલક છે તેના દ્વારા અકસ્માત સર્જવામાં આવ્યો હતો અને ચારેય લોકોના મોત નીપજ્યા છે. આ તરફ હવે ટંકારાની વાત કરવામાં આવે તો ટંકારા નજીક ટ્રક અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાનિ સર્જાઈ નથી. અકસ્માતમાં ટ્રેક્ટરનો બુકડો બોલી ગયો છે. તો ટ્રક અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માત સર્જાયો હોવાની આ ઘટના સામે આવી છે. તે અંગેનો વિડીયો પણ સામે આવ્યો છે. અકસ્માતમાં કોઈપણ પ્રકારની જાનહાનિ સર્જાઈ નથી, પરંતુ અકસ્માતમાં ટ્રેક્ટરનો બુકડો બોલી ગયો હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. સુરતના ડિંડોલી નવા ગામ વિસ્તારમાં અકસ્માતની ઘટના બની છે અને આઈસર ચાલકે મારી ટક્કર, ત્યારે રિક્ષાને ટક્કર માર્યા બાદ ચાલક ત્યાંથી ફરાર થયો હતો. પોલીસે આઈસર ચાલકને ઝડપી પાડવા તપાસ હાથ ધરી છે. તો આઈસર ચાલક દ્વારા ટક્કર મારવાની આ ઘટના સામે આવી છે. ડિંડોલી નવાગામ વિસ્તારમાં અકસ્માત સર્જાયો હતો. આઈસર ચાલકે ટક્કર મારી, રિક્ષાને ટક્કર માર્યા બાદ આઈસર ચાલક ત્યાંથી ફરાર થઈ ગયો હતો. પોલીસે આઈસર ચાલકને ઝડપી પાડવા માટે વધુ તપાસ હાથ ધરી છે.
અન્ય સમાચાર પર હવે નજર કરીએ તો શાળાઓની બોમ્બની ધમકી મામલે નિવેદન સામે આવ્યું છે અને પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીનું આ નિવેદન સામે આવ્યું છે. અત્યાર સુધીમાં કંઈ વાંધાજનક મળ્યું નથી, તો રાજ્ય સરકાર સતત નજર રાખી રહી છે. વાલીઓએ ગભરાવાની જરૂર નથી તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે.
અત્યારે જે પ્રકારે કેટલીક શાળાઓમાં ઈમેલ મળ્યા છે બોમ્બથી ઉડાવી દેવાની, હું વાલીઓ આશ્વસ્ત રહે એટલા માટે રાજ્ય સરકાર વતી હું વાલીઓને સ્વસ્થ રહેવા માટે વિનંતી કરું છું. માનનીય હર્ષભાઈના માર્ગદર્શન નીચે આપણો પોલીસ વિભાગ એ સુપેરે સુરક્ષા માટે કામ કરી રહ્યો છે. જેવા મેલ મળ્યા એ તમામ સ્કૂલો, 10થી 15 સ્કૂલો છે, તાત્કાલિક બોમ્બ સ્ક્વોડ, સ્નીફર ડોગની ટીમો એ ચેકિંગ માટે મોકલી દેવાય છે. અત્યાર સુધી કંઈ વાંધાજનક મળ્યું નથી. મારે ડીજીપી સાથે, વિકાસ સહાય સાથે વાત થઈ છે. માનનીય હર્ષભાઈ સૂચનાઓ આપી છે. ચેકિંગ બાકી છે ત્યાં પણ શરૂ છે, પણ અત્યાર સુધી કોઈ વાંધાજનક વસ્તુ મળી નથી. સંબંધિત શાળાઓએ શિક્ષણ કાર્ય સ્વાભાવિક છે કે આ પ્રકારની ધમકીના કારણે જોખમ ન લઈ શકાય એટલે એ બંધ કરી છે.
પાટણમાં ન્યૂઝ 18 અહેવાલની અસર જોવા મળી છે, ત્યારે અહેવાલ બાદ ઊંઘતું નર્મદા વિભાગ હવે દોડતું થઈ ગયું છે. રાધનપુરના પ્રેમનગર ગામના ખેડૂતોની વેદનાનો અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યો હતો, તો ખેડૂતોએ સિંચાઈ માટે નર્મદાની કેનાલમાં પાણી છોડવા માટે કચેરીમાં હલ્લાબોલ કર્યો હતો. ખેડૂતોની અનેકવારની રજૂઆત છતાં ઊંઘતું નર્મદા વિભાગ ખેડૂતોની વેદનાને કરતું હતું નજરઅંદાજ. તો અહેવાલ બાદ નર્મદા વિભાગના કર્મચારીઓ પ્રેમનગર ગામ ખાતે પહોંચ્યા. પ્રેમનગર ગામને જોડતી નર્મદાની કેનાલની સફાઈ હાથ ધરવામાં આવી. કેનાલની સફાઈ કર્યા બાદ ખેડૂતોને અપાશે રવિ સિંચાઈ માટે પાણી. કેનાલમાં પાણી મળશે તો ખેડૂતોએ કરેલ રવિ વાવેતર કપાસ, એરંડા, જીરું, રાયડો સહિતનો પાક બચી જશે.
ઘોર બેદરકારીથી તંત્ર જેને વર્ષો, જેને ઘણા સમયથી અરજીઓ કરી અને તેની આગળ રજૂઆતો કરવામાં આવી હતી, પણ જેમ નફ્ફટ બની ગયું એમ તંત્ર જ્યારે ઊંઘમાંથી જાગતું નહોતું. અને કાલે વિરોધ પ્રદર્શન અને મીડિયાના સહકર્મચારીઓ દ્વારા જે અમારી રજૂઆતોને સરકાર સુધી ઉગ્રતાપૂર્વક પહોંચાડી અને તાત્કાલિક ધોરણે આજે કેનાલોની સાફ સફાઈ કરવામાં આવી રહી છે, ત્યારે ખેડૂતોની આંખમાં એક નવું જ આશાનું કિરણ જાગ્યું હોય એવું દેખાઈ રહ્યું છે.
અમે કાલે નર્મદા ઓફિસે ગયા હતા મોટી સંખ્યામાં, એટલે સાહેબાને વાત કરી, તાત્કાલિક આજ કામ ચાલુ કરી નાખ્યું છે અને રવિ હુકાતી હતી એ અમારી બચાવી, તો મીડિયાવાળાને ખૂબ મોટો મોટો આભાર. સરકાર સુધી જાહેરાત થઈ ગઈ.
વડોદરા અને છોટાઉદેપુર જિલ્લામાં કપાસની ખરીદીની મર્યાદામાં ફેરફાર કરવામાં આવ્યો છે. છોટાઉદેપુર જિલ્લામાં 18.12 ક્વિન્ટલ દીઠ મર્યાદા અને વડોદરા જિલ્લામાં રાજ્ય સરકારે 25.21 ક્વિન્ટલની મર્યાદા, જેને લઈ છોટાઉદેપુર જિલ્લામાં નારાજગી જોવા મળી છે. ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા અને સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવીએ કૃષિમંત્રી જીતુ વાઘાણીને પત્ર લખ્યો અને મર્યાદા 18.12 ક્વિન્ટલ છે તેમાં વધારો કરી આપવા માટે માંગણી કરી છે. મહારાષ્ટ્રના અંબરનાથમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પવન વાલેકરના પેનલ નંબર 4ના કાર્યાલય પર અજાણ્યા વ્યક્તિઓએ ગોળીબાર કર્યો હતો. ગોળીબાર કરનાર બે અજાણ્યા વ્યક્તિઓ સામે ગુનો નોંધવામાં આવ્યો છે. જોકે ભાજપના ભૂતપૂર્વ ધારાસભ્ય નરેન્દ્ર પવારે આરોપ લગાવ્યો છે કે પોલીસને ગોળીબાર કરનારાઓના નામ આપ્યા છતાં કોઈ કેસ નોંધવામાં આવ્યો નથી, જેથી નરેન્દ્ર પવાર, ગુલાબરાવ કરંજુલે અને અન્ય કાર્યકરોએ અંબરનાથ પોલીસ સ્ટેશનની બહાર વિરોધ પ્રદર્શન કર્યું છે. જૂનાગઢમાં સસલાનો શિકાર કરનાર બે શખ્સો ઝડપાયા છે. વંથલીના સાતલપુર ધાર નજીકની ઘટના સામે આવી છે. વીડી વિસ્તારમાંથી પોલીસે છરી સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા હતા. બાઇકની ડેકીન ચેક કરતા તેમાંથી મૃત સસલું મળી આવ્યું હતું. પોલીસે વન વિભાગને જાણ કરી. વન વિભાગે બંને શખ્સોનો કબજો મેળવી તપાસ હાથ ધરી છે. બંને શખ્સોએ સસલાનો શિકાર કર્યાનું કબૂલ્યું છે, તો વન વિભાગે 50,000નો દંડ પણ ફટકાર્યો છે. બંને શખ્સોએ અગાઉ પણ નીલગાયનો શિકાર કર્યાની કબૂલાત કરી છે.
પૂછપરછ કરતા તેઓએ જણાવેલ કે અમે આ વન્યજીવ સસલાને મારી શિકાર કરેલ, ગળું કાપી એની હત્યા નિપજાવી અને એને વેચાણ અર્થે અમારી ગાડીની ડિક્કીમાં રાખેલ હતું.
સુરતમાં આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે. પોંક વડાના કેન્દ્રો પર સઘન કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. શહેરના 10 જાણીતા પોંક વેચાણ કેન્દ્રો પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તો પોંક વડા અને સેવના કુલ 12 નમૂનાઓ લેવામાં આવ્યા. નમૂનાઓને પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા છે. રિપોર્ટ બાદ ફૂડ સેફ્ટી એક્ટ મુજબ કાર્યવાહી કરવામાં આવશે. તો સંસ્થાના માલિકોને સ્વચ્છતા જાળવવા કડક ચેતવણી, કેપ અને એપ્રોન ફરજિયાત રાખવાની સૂચના આપવામાં આવી છે. અડાજણ, ઘોડદોડ રોડ અને તાપી રિવરફ્રન્ટમાં તપાસ. શહેરીજનોના આરોગ્ય સાથે ચેડા નહીં થાય તે માટે પાલિકાનો સંદેશ પાઠવવામાં આવ્યો છે.
વડોદરાના સાવલીની પ્રાથમિક શાળા વિવાદમાં આવી ગઈ છે. મોક્સી ગામની પ્રાથમિક શાળાની શિક્ષિકાએ વિદ્યાર્થીને ઢોરમાર માર્યો. ધોરણ 5માં અભ્યાસ કરતા વિદ્યાર્થી સાથે શિક્ષિકાની ક્રૂરતા સામે આવી છે. વિદ્યાર્થીને વાંચતા ન આવડતા લાકડી અને ફૂટપટ્ટી વડે માર માર્યો હોવાનો વાલીનો આરોપ છે. તો સમગ્ર મામલે શાળાના આચાર્યને રજૂઆત પણ કરવામાં આવી. વિદ્યાર્થીના વાલીએ શિક્ષિકા સામે કાર્યવાહીની માંગ કરી છે. ઘટનાની જાણ થતાં ગ્રામજનો અને વાલીઓ શાળાએ એકત્રિત થઈ ગયા હતા. રાજ્ય સરકારની ગાઈડલાઈન છતાં શાળામાં શારીરિક સજાનો ફરી એક બનાવ સામે આવ્યો છે.
મારો છોકરો કાલે સ્કૂલેથી ઘરે આવ્યો તો મારા વાઈફે કીધું કે શું થયું? તો મેડમે કે મારે છે. મેં એને પૂછ્યું, શું થયું બેટા? તો કે મને વાંચવામાં થોડીક તકલીફ પડી એટલા માટે મને ઢોરમાર માર્યો છે. તો મારું કહેવું એટલું જ છે કે તમે આના જે મેડમ છે, મેડમ વિશે કડક કાર્યવાહી કરો, જેથી આગળ કોઈ છોકરાને મારે ના. એને કંઈક પેલી ફૂલપટ્ટી કે હોટી આવે ને લાકડીની જાડી, એનાથી માર્યો છે એને. અને એને બદન પર હોરા પડી ગયા છે અને કાલનો બીમાર છે.
વડોદરાના વાઘોડિયામાં લીલા લાકડા ચોરીનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. ગોચરના જંગલમાં મોટા પાયે વૃક્ષોનું નિકંદન થઈ રહ્યું છે. તો વલવા જૂથ ગ્રામ પંચાયતની ગોચરમાંથી 40થી વધુ લીલા વૃક્ષો કાપ્યા. ખેડૂતની નજરે ચડતા જ ગ્રામ પંચાયતને જાણ કરવામાં આવી. તપાસ થતા ગોચરમાં લીલા ઉભા વૃક્ષોના કટિંગના સ્પષ્ટ પુરાવા મળી આવ્યા છે. અજાણ્યા શખ્સો સામે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધવામાં આવી છે. ખેરના લાકડાનું ગેરકાયદેસર કટિંગ પણ ઝડપાયું છે. લીલા વૃક્ષોની આડમાં ખેરના વૃક્ષો કાપ્યા હોવાનો ખુલાસો થયો છે. તો ખેરના લાકડાનું પંચક્યાસ કરી તપાસનો દર તેજ કરવામાં આવ્યો છે.
લાકડા કટિંગ થયા તે સર્વે નંબરમાં તે અમારા કોઈ પંચાયત તરફથી કોઈ પરવાનગી નહીં આપેલી કે ઠરાવ નથી કરેલો. અજાણ્યા શખ્સો દ્વારા લાકડા કટિંગ કર્યા હતા. એ બાબતે તલાટી કમ મંત્રીએ મામલતદાર, પોલીસ અને ટીડીઓ સાહેબને જાણ કરેલી હતી.
અમે ત્યાં ઘટના સ્થળે હાજર રહ્યા હતા, સરપંચ અને એમની ટીમ, અને ત્યાં અમે જોયું કે વૃક્ષોની કાપણી થઈ હતી અને કેટલાક વૃક્ષો કાપણી કરીને તેમના દ્વારા ઉપાડી લેવામાં આવ્યા હતા અને જે બીજા લાકડા ત્યાં હતા એ ગ્રામ પંચાયત દ્વારા પંચરોજ કામ કરીને કબજે કરવામાં આવ્યા છે.
દાહોદ ઝાલોદ નગરમાં રાત્રિ દરમિયાન બાઇક ચોરીની ઘટના સામે આવી. તો મુવાડા વિસ્તારમાં ઘર આગળ પાર્ક કરેલી બાઇક ચોરાઈ. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. ઝાલોદ નગરના મુવાડા વિસ્તારમાં રાત્રિ દરમિયાન બાઇક ચોરીની ઘટના. તો શિવમ પેટ્રોલ પંપ નજીક ઘર આગળ પાર્ક કરેલી બાઇક અજાણ્યા ઇસમ દ્વારા ચોરી કરી ફરાર થયો હતો. ઘટનાને લઈ ઝાલોદ પોલીસની પેટ્રોલિંગ પર અનેક સવાલ ઉઠ્યા છે.
બેવડી ઋતુની અસર લોકોના સ્વાસ્થ્ય પર જોવા મળી રહી છે. સોલા સિવિલ હોસ્પિટલમાં છેલ્લા એક સપ્તાહમાં 14,685 ઓપીડી નોંધાઈ છે, તો ડેન્ગ્યુના 105 સેમ્પલ પૈકી 4 કેસ પોઝિટિવ આવ્યા છે. મલેરિયાના 452 સેમ્પલ પૈકી 2 પોઝિટિવ કેસ નોંધાયા છે. બાળકની 100થી 150 ઓપીડી નોંધાઈ છે. સોલા સિવિલ હોસ્પિટલમાં 44 બાળકો દાખલ છે. શરદી, ઉધરસ, તાવ, વાયરલના કેસ પણ વધી રહ્યા છે.
તારીખ 8/12/25થી 14/12/25ના એક વીકના સમયગાળામાં અમારી હોસ્પિટલમાં 14,685 દર્દીઓ ઓપીડીમાં નોંધાયા તથા દાખલ દર્દીઓ 1150 દર્દી આ સમયગાળામાં નોંધાયા. તથા જુદા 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 રોગની વાત કરું તો ડેન્ગ્યુમાં લગભગ 105 દર્દીના લોહીના નમૂના લેવામાં આવ્યા આ સમયગાળા દરમિયાન, તેમાંથી 4 દર્દીના રિપોર્ટ પોઝિટિવ હતા તથા મેલેરિયાના 452 દર્દીના લોહીના નમૂના શંકાસ્પદ લેવામાં આવ્યા, તેમાંથી 2 દર્દીના લોહીના નમૂના પોઝિટિવ હતા મેલેરિયા તરીકે. તથા ચિકનગુનિયામાં 3 દર્દીના લોહીના નમૂના લેવામાં આવ્યા. એ જ રીતે ડાયરિયામાં 18 કેસ તથા વાયરલ હેપેટાઇટિસમાં 4 કેસ અને ટાઇફોઇડમાં 1 કેસ આ સમયગાળા દરમિયાન અમારી હોસ્પિટલમાં નોંધાયા હતા.
રાજકોટ ધોરાજીમાં તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. ઘોર બેદરકારીના કારણે લોકો હાલાકી ભોગવી રહ્યા છે. નલિયા કોલોનીમાં ગટરના ગંદા પાણી રસ્તા પર ફરી વળ્યા છે. છેલ્લા 3 મહિનાથી ભૂગર્ભ ગટર છલકાતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. નગરપાલિકા માત્ર આશ્વાસનો આપી સંતોષ માની લેતા હોવાનો સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. અંદાજે 200 પરિવાર આ સમસ્યાનો સામનો કરી રહ્યા છે, તો ગંદકીના કારણે રોગચાળો ફેલાવાનો પણ ભય છે. તેથી સ્થાનિકો તાત્કાલિક યોગ્ય ઉકેલ લાવવા માટે માંગ કરી રહ્યા છે.
અમે તમને એમ કહે છે તમે જાઓ, અમે હમણાં આવીએ છીએ ને ગંદકી તમે જોઈ શકો છો, આખી ગટર ભરી છે ને એ ગટરનું પાણી બહાર નીકળીને રોડ ઉપર હાલતું થયું છે.
નીચે
અમે નગરપાલિકે જાય તેમ કે તમે આગળ થાઓ, અમારી ગાડી આવે છે, પછી કાંઈ એમ કંઈ થતું નથી અહીં. એ અમારી માંગણી છે ને અમારા બચ્ચા બીમાર પડે છે.
શું કે
અત્યારે જોઈ લ્યો, બહુ જ ગંદકી છે. આમાં અમારે રહેવું કે મચ્છર એટલા થાય છે અને પાણી એવું આમ નીકળે છે કે અમારે હાલવું કેમ એ તકલીફ થઈ ગઈ છે અત્યારે. તો કંઈક આમાં કરી દે, પાણીની અવર હવર થઈ શકે એ વ્યવસ્થા તો વાંધો નહીં. બીજું શું જોઈએ અમારે? આ તકલીફ અમારે આ પાણીની જ છે.
રાજકોટના ધોરાજીની વાત કરીએ, ધોરાજીના અંદર જૂના ઉપલેટા રોડ ઉપર નરિયા કોલોની આવેલ છે, જ્યાં 200થી વધારે પરિવાર ત્યાં રેસિડેન્ટ એરિયો છે. ત્યાં ભૂગર્ભ ગટરની હાલત છે, કેવી હાલત છે પેલા આપને સીધા દ્રશ્યો બતાવી કે જોઈ શકો છો કે બહાર નીકળતા પાણી નાના નાના ભૂલકાઓ છે તેમાં તે બીમાર પડતા હોય છે, છતાં નગરપાલિકા દ્વારા કોઈ જાતની કામગીરી કરવામાં આવતી નથી.
આ લોકો ટેક્સના પૈસા ભરે છે છતાં નગરપાલિકાના ચીફ ઓફિસરને કેમ આ નથી દેખાતું? શરમ જેવી વાત છે કે ચીફ ઓફિસરને શરમ આવી છે કે ધોરાજી, આ ધોરાજી કઈ રીતનું આ અત્યારે છે તમે જોઈ શકો છો કે કઈ રીતે લોકો અહીંયા રહી શકે છે. જે રીતે લોકો બીમાર પડતા હોય છે, વારે ઘરે રજૂઆત કરવા છતાં કોઈ જે જાતની કામગીરી નગરપાલિકા માત્ર ને માત્ર કાગળ ઉપર કરતી હોય છે. શું નગરપાલિકાને આ વસ્તુ દેખાતી નથી? જો ધોરાજીના અંદરમાં આ નરિયા કોલોનીમાં આવેલ છે તે વર્ષોથી જે છેલ્લા 3 મહિનાથી આ પરિસ્થિતિ છે, છતાં નગરપાલિકા કેમ કામ નથી કરે? ચીફ ઓફિસરને હું કહીશ કે ચીફ ઓફિસર સાહેબ, આ તમને જે શરમ આવી જોઈએ કે આ પરિસ્થિતિ અત્યારે ધોરાજીની છે, કેમ તમે ધ્યાન નથી દેતા? લોકો ટેક્સ આપે છે, બધું આપે, છતાં તમે કેમ ધ્યાન નથી દેતા? માત્ર કાગળ ઉપર કેમ કામ કરો છો? મુના બકાલી, News18 gujarati, Dhoraji.
Hemkund સાહિબમાં ભારે ઠંડી વચ્ચે પવિત્ર તળાવ સંપૂર્ણપણે બરફનું સ્વરૂપ લઈ ચૂક્યું છે. ગયા મહિને થયેલી હિમવર્ષા પછી અહીં ઠંડી ઘણી બધી વધી ગઈ છે, પરંતુ હવે ઠંડીના કારણે પવિત્ર તળાવ અને સમગ્ર કુદરતી ધોધ થીજી ગયા છે. હેમકુંડ સાહિબની આસપાસ હિમવર્ષા થઈ ગઈ છે. ગુરુદ્વારા સમિતિ સતત અહીં મુલાકાત લઈ રહી છે અને નિરીક્ષણ પણ કરવામાં આવી રહ્યું છે. આના સુંદર દ્રશ્યો પણ સામે આવ્યા છે. તો ઉત્તરાખંડના દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં સતત હિમવર્ષા થઈ રહી છે. બીજી તરફ કુદરતી સૌંદર્ય પણ નજરે પડી રહ્યું છે. હેમકુંડ સાહિબની આસપાસ હિમવર્ષા થઈ છે, જાણે સફેદ ચાદર પથરાઈ હોય તે પ્રકારના આ દ્રશ્યો સામે આવ્યા છે. તો હેમકુંડ સાહિબમાં ભારે ઠંડીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. સમાચારોમાં આગળ વધીએ તે પહેલા રોકાઈશું એક બ્રેક માટે. બ્રેક બાદ આપનું સ્વાગત છે. સમાચારમાં આગળ વધીએ તો અમદાવાદના જુહાપુરા સરખેજની વિવિધ શાળા મનપા દ્વારા સીલ કરી દેવામાં આવી છે. ધોરણ 9 થી 12ની 6 સ્કૂલ સીલ કરવામાં આવી છે. તો સ્કૂલ સીલ થતા વિદ્યાર્થીઓનો અભ્યાસ અટવાઈ ગયો છે. વિદ્યાર્થીઓ ઓનલાઈન અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. 6 શાળા પૈકી 2 શાળાઓને ટેટની પરીક્ષાના સેન્ટર ફાળવવામાં આવ્યા છે. તો 21 તારીખે ટેટની પરીક્ષાના આયોજનને લઈ અધિકારીઓમાં દોડધામ જોવા મળી રહી છે.
ટેટ પરીક્ષા જે યોજાવાની છે 21 તારીખે, એમાં બે સ્કૂલો છે એ સેન્ટરમાં છે, એના રાખેલા છે, તો એમાં કોઈ ઇસ્યુ ના થાય એના માટે આજે જ અમે સોર્ટ આઉટ કરીએ છીએ અને જે નિયમાનુસારની કાર્યવાહી કરવાની હોય છે એ કમિશનર સાહેબ સાથે મળીને કોર્પોરેશન સાથે કરી રહ્યા છે.
શહેરમાં બીયુ પરમિશન વગર ચાલતી શાળાઓ સામે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને તવાઈ બોલાવી છે અને અમદાવાદમાં અગાઉ સરખેજ અને જુહાપુરા વિસ્તારની અને બોપલ વિસ્તારની જે છે પ્રી પ્રાઇમરી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને સીલ કરી હતી, ત્યારબાદ પ્રાઇમરી સ્કૂલ સીલ કરી હતી અને હવે જે છે ધોરણ 9થી 12ની જે માધ્યમિક શાળાઓ જે છે તેની પર પણ તવાઈ બોલાવવામાં આવી છે અને સરખેજ અને જુહાપુરા વિસ્તારની 6 જેટલી શાળાઓ જે છે તે સીલ કરવામાં આવી છે. હાલ આપ જ્યાં જોઈ શકો છો કે સરખેજ વિસ્તારની આ જાગૃતિ વિદ્યાલય છે કે જેને અગાઉ પણ નોટિસ આપવામાં આવી હતી બીયુ પરમિશનને લઈને અને એ જે બીયુ પરમિશન નહીં લેતા આખરે કોર્પોરેશન દ્વારા આ સ્કૂલ પણ સીલ કરવામાં આવી છે અને આવી અલગ અલગ 6 જેટલી શાળાઓ જે છે તે સીલ કરવામાં આવી છે, જેના લઈને સ્કૂલ સંચાલકોએ વિદ્યાર્થીઓનો અભ્યાસ ન બગડે તેને લઈને ઓનલાઈન અભ્યાસ જે વિદ્યાર્થીઓનો કર્યો છે. બીજી તરફ કહી શકાય કે આગામી 21 તારીખે ટેટની એક્ઝામ જે છે તે આવી રહી છે અને એ ટેટની એક્ઝામને લઈને આજે 6 શાળાઓમાંથી 2 શાળાઓ જે છે કે તેઓને સેન્ટર ફાળવવામાં આવ્યા છે, જેથી કરીને તંત્રના અધિકારીઓ જે છે કે તે ટેટની એક્ઝામમાં કોઈ પણ પ્રકારનો વિક્ષેપ ન પડે તેને લઈને તંત્રના અધિકારીઓમાં દોડધામ મચી છે. કેમેરામેન શ્રેણિક મહેતા સાથે સંજય ટાંક, News18 Gujarati, Ahmedabad.
સમાચારોમાં આગળ વધીએ તે પહેલા રોકાઈશું એક બ્રેક માટે.